ડીસામાં મોદી સમાજની બહેનો માટે સર્વાઇકલ કેન્સર વિરોધી રસીકરણ કેમ્પ યોજાયો હતો. આજરોજ ડીસા ખાતે શ્રી મોઢ મોદી સમાજની વાડીમાં મોદી સમાજના શ્રીમતી કોકિલાબેન વિનોદભાઈ પૂનમચંદભાઈ પંચીવાલા પરિવાર વતી ડૉક્ટર હિતેશભાઈ પંચીવાલા તથા ડૉક્ટર રોશનીબેન મોદી દ્વારા અને શુભેચ્છક ડૉક્ટર જીગરભાઈ પંચીવાલા, શ્રી મોનાબેન પંચીવાલા, ડીસા ખાતે મોદી સમાજની વાડીમાં રસીકરણ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોદી સમાજની વધુ નવ વર્ષની, પંદર વર્ષની દીકરીઓને સર્વાઇકલ કેન્સર વિરોધી રસી આપવામાં આવી હતી. આ પ્રસંગે મોદી સમાજની વધુ દીકરીઓ સાથે તેમના વાલીઓ તથા સમાજના તમામ ટ્રસ્ટના આગેવાનો, સમાજની કારોબારી સભ્યો તેમજ સમાજના ડૉક્ટરો વગેરે હાજરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન શ્રીમતી કોકિલાબેન વિનોદભાઈ પૂનમચંદભાઈ પંચીવાલા પરિવાર દ્વારા આ કેમ્પ યોજીને એક ઉમદા કાર્ય કરી સમાજને એક રાહ ચીંધી નવા રીત રિવાજો, ખોટા ખર્ચાઓ બંધ કરી આવા સારા આયોજક થકી સમાજને ઉપયોગી થાય તેવા કેમ્પો યોજવામાં આવે તેવું આગેવાનો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સફળ સંચાલન શૈલેષભાઈ મૈસુરિયા, વિનોદભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.